નમસ્કાર મિત્રો, મજામાં છો ને? હું પણ આજે મજામાં છું. માત્ર મજામાં નથી, લાગણીથી ભીનો ભીનો પણ છું. એનું કારણ છે ડૉક્ટર એચ.એલ. ત્રિવેદી સાહેબ સાથેના મારા સ્મરણો. જે લોકો વર્ષોથી મારી કોલમ વાંચે છે એ લોકો ડૉક્ટર એચ.એલ. ત્રિવેદી સાહેબના નામથી અજાણ્યા નથી જ. મેં એમના ઉપર 51 જેટલા લેખો લખ્યા છે. એમની પોતે લખેલી અંગ્રેજી આત્મકથાનું મેં ટ્રાન્સલેશન પણ કર્યું છે અને ગુજરાતીમાં મેં એમની બાયોગ્રાફિક નોવેલ પણ લખી છે. તમારામાંથી ઘણા બધા લોકો ત્રિવેદી સાહેબને મળ્યા નહીં હોય, એમને કદાચ જોયા પણ નહીં હોય. આ છે સ્વનામધન્ય ત્રિવેદી સાહેબ. હું એમને તબીબના વેશમાં રહેલા એક તપસ્વી તરીકે ઓળખું છું. મારા વિચારો ઉપર, મારા જીવન ઉપર એમના જીવનનો ખૂબ ઊંડો પ્રભાવ રહ્યો છે. હજારો ઘટનાઓ જાણું છું, પણ એમાંથી એક નાનકડી ઘટના, ઘટના બહુ નાની છે પણ એની અસર બહુ મોટી છે, એ આજે લઈને હું આવ્યો છું. કેટલા વર્ષો થયા હશે વાતને? ઓછામાં ઓછા 22-23 વર્ષ તો ખરા. બપોરના સમયે સાહેબના ઘરે પહોંચ્યો. સાહેબને લઈને મારે જવાનું હતું મહેસાણા. મહેસાણાના મેડિકલ એસોસિએશન દ્વારા મારો અને સાહેબનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો. મને જવાબદારી સોંપવામાં આવેલી કે ટ્રાવેલ્સની ગાડી ભાડે કરીને હું સાહેબને લઈને મહેસાણા જાઉં, આખો કાર્યક્રમ પતાવું, પછી ડિનર પતે અને ડિનર પછી સાહેબને લઈને પાછો હું સહી સલામત એમના ઘરે મૂકી આવું. આ કાર્યક્રમના અન્વયે હું સાહેબને લઈ અને ગાડીમાં બપોરે નીકળ્યો. સમયસર પહોંચી ગયા. ત્યાં મહેસાણા શહેરનું આખું મેડિકલ સર્કલ સપરિવાર અમને બંનેને જોવા માટે અને મળવા માટે ઉમટી પડ્યું હતું. મારી કારકિર્દીના 7-8 જ વર્ષ થયા હતા, 5-7 વર્ષ થયા હશે, એટલે હું પણ લોકોમાં બહુ ગયો ન હતો. એટલે મારા વાચકોના મનમાં પણ ઘણી જિજ્ઞાસા હતી કે શરદભાઈ ઠાકરને એક વખત જોવા, રૂબરૂ મળવું, એમની સાથે વાત કરવી. અને ત્રિવેદી સાહેબને તો બધા ભક્તની જેમ પૂછતા હતા.
મોબાઈલનો જમાનો નહોતો, બધા પોતાના કેમેરા લઈને આવ્યા હતા. હજારોની સંખ્યામાં લોકોએ અમારી સાથે ફોટા પડાવ્યા. પછી કાર્યક્રમ શરૂ થયો. સરસ મજાનો કાર્યક્રમ સંપન્ન થયો. એ પછી રાત્રે અમે ડિનર માટે રોકાયા નહીં અને નીકળી ગયા, કારણ કે એક ત્રિઅંકી નાટક પણ રાખવામાં આવેલું. નાટક પતતા પતતા લગભગ રાતનો 1-1:30 થઈ ગયો હતો. ઠંડીનો સમય હતો, રાત જામતી જતી હતી. અમે ગાડીમાં નીકળ્યા, ડ્રાઈવર હતો. રસ્તામાં આવતા આવતા ત્રિવેદી સાહેબની સાથે હું વાત કરતો હતો. વાત ભૌતિક ઉપભોગોની, ભૌતિક સમૃદ્ધિની, ભૌતિક સુખોની અને સામાજિક સેવાની, એ બે વચ્ચેની જે કશ્મકશ હોય છે એના ઉપર ચાલતી હતી. સાહેબ મને જણાવી રહ્યા હતા કે કેનેડાની સમૃદ્ધિ છોડીને શા માટે એ ભારતમાં આવ્યા, શા માટે દરિદ્ર નારાયણની સેવા માટે જીવન સમર્પિત કરી દીધું. અને હું મનોમન મારી જિંદગી સાથેની એમની તુલના કરતો જતો હતો. હું એમને કહેતો હતો કે સાહેબ, આમાં તમને શું મળ્યું? મને કે શરદ, હું તને સમજાવી નહીં શકું, પણ મહાત્મા ગાંધી જે વાત કરતા હતા રસ્કિનની બુકલેટ વાંચીને, અન ટુ the last, છેવાડાનો માણસ જે શબ્દ પ્રયોગ ગાંધીજીએ કરેલો, એ છેવાડાના માણસ સુધી પહોંચવું અને એ પહોંચ્યા પછી જે સંતોષ મળે છે આપણને, એ માત્ર અનુભૂતિની વાત છે, એ અભિવ્યક્તિની વાત નથી. એ શબ્દોમાં કે અવાજમાં વર્ણવી ન શકાય. હું બિન અનુભવી હતો, અપરિપક્વ હતો, એટલે આ વાત સમજી શકતો પણ ન. રાત્રના લગભગ 2:30 વાગ્યા હતા. હાઈવે સુમસામ, ઠંડી કે મારું કામ. અને અચાનક સાહેબે ઈચ્છા વ્યક્ત કરી કે શરદ, ક્યાં હાઈવે ઉપર બ્લેક કોફી મળશે ખરી? મને ઈચ્છા થઈ છે. સાહેબ ક્યારે ચા કોફી નહોતા પીતા, દૂધ વગરની બ્લેક કોફી પીતા, કડવી. અમે જ્યારે પણ મળીએ ત્યારે હું કડક મીઠી ચા પીઉં અને સાહેબ બ્લેક કોફી પીવે. પોતે પીવે એટલું જ નહીં, એ મને બ્લેક કોફીનો આગ્રહ પણ કરે કે તું પણ ચા બંધ કર, બ્લેક કોફી પી. અને હું એમને સાહેબને દલીલ કરું કે સાહેબ, તમે બ્લેક કોફી બંધ કરો અને મીઠી કડક મીઠી ચા પીઓ. અમારી વચ્ચે પિતા પુત્રનો સંબંધ હતો અને આવી મજાક મશ્કરી પણ અમે કરતા રહેતા. સાહેબે મારી સાથેના વર્તાવમાં ક્યારેય આટલા મોટા કિડની ઇન્સ્ટિટ્યૂટના ડિરેક્ટર હોવાનો ક્યારે ભાર દર્શાવ્યો ન હતો અને હું એમનું પૂરેપૂરું અદબપૂર્વક માન જાળવતો. મારે પણ પિતા તુલ્ય હતા અને એ પણ મને પુત્રવત ચાહતા હતા. હવે સાહેબની ઈચ્છા અને મારે માટે આદેશ. મેં ડ્રાઈવરને કીધું કે રસ્તામાં ક્યાંય પણ કોઈ કેન્ટીન આવે, કોઈ કીટલી આવે, કોઈ ધાબુ આવે, રેસ્ટોરન્ટ આવે તો ગાડી ઊભી રાખજે. આજથી 25 વર્ષ પહેલાં આજના જેટલી સમૃદ્ધિ નહોતી કે સગવડ નહોતી. મહેસાણાથી અમદાવાદના રસ્તા પર ક્યાંય એક પણ કેન્ટીન અમને જોવા મળી નહીં. અચાનક એક જગ્યાએ ડ્રાઈવરે ગાડી ધીમી પાડી, પછી ગાડી ઊભી રાખી. અમે જોયું તો રસ્તાની સાવ અડીને એક કંતાનથી બનાવેલા ત્રણ સાઈડથી બાંધેલા ટેન્ટ જેવા વાતાવરણમાં ઉપર છાપરું પણ નહીં, ખુલ્લું, અને ત્રણ પડદાની આડશ કરીને બારી બારણા વગરનું એક જે ખોખું હતું એમાં એક ગરીબ માણસ લાકડાનું ટેબલ મૂકી અને કેરોસીનથી ચાલતો સ્ટવ લઈ અને ચા બનાવતો ત્યાં એનું થાણું જોયું. પણ અમે જ્યારે પહોંચ્યા ત્યારે એ માણસ પોતાની દુકાન જેને કહેવાય, પોતાનો ધંધો એ સમેટી રહ્યો હતો. કપ રકાબી એક બોક્સમાં મૂકી રહ્યો હતો, ચાખંડના ડબલા સમેટી રહ્યો હતો. અમે ગાડી ઊભી રાખી, હું નીચે ઉતર્યો. સાહેબને મેં અંદર જ બેસવા દીધા. જઈને પેલાને વિનંતી કરી, મેં ભાઈ એક મિનિટ, આ બધો સામાન સંકેડી ના આવે, મારે એક કપ ચા પીવી છે, એક ડ્રાઈવર માટે જે કે એ બનાવી આપજે, અને મારી સાથે એક વડીલ છે એના માટે બ્લેક કોફી પીવી છે, તું બનાવી શકીશ? તો કે ના સાહેબ, દૂધ ખતમ થઈ ગયું છે એટલે ચા તો નહીં બનાવી શકું, પણ બ્લેક કોફીમાં મેં દૂધ ખાલી તારે કોફી અને પાણીની જ જરૂર પડશે, એમાં ખાંડ પણ નથી નાખવાની, દૂધ પણ નથી નાખવાનું. તો કે સાહેબ બ્લેક કોફી તમે બહુ આગ્રહ કરો છો તો બનાવી આપો એક કપ, પણ 50 રૂપિયા લઈશ. મેં કીધું ભાઈ આ તો લૂંટવાનો ભાવ છે, તું અમારી ઘરે જ જોઈને આવી રીતે કીધા, બધે 5 રૂપિયામાં કોફી મળે છે, ચા મળે છે 5 રૂપિયામાં, કોફી દૂધ વગરની કોફી તો 2 રૂપિયામાં મળે છે, તું 50 રૂપિયા? તો કે સાહેબ પીવી હોય તો પીવો, નહીંતર 1 રૂપિયો ઓછો નહીં કરો. મને એમ થયું કે 50 રૂપિયાની નોટ માટે, એ જમાનામાં 50 રૂપિયા મોટા ગણાતા હતા, છતાં પણ એટલા મોટા નહોતા કે જેના કારણે હું ત્રિવેદી સાહેબને નારાજ કરી શકું. તો સારું, બનાવો બ્લેક કોફી. એ કોફી બનાવવામાં વ્યસ્ત બની ગયો. હું પાછો ગાડીમાં જઈને બેસી ગયો. કોફી બની ગઈ એટલે પેલો આપવા માટે આવ્યો. એટલે સાહેબ કે શરદ, ગાડીમાં બેસીને કોફી પીવાનું નહીં ફાવે, ચાલો આપણે નીચે ઉતરીએ.
પેલા માણસના હાથમાં કોફીનો કપ હતો. મેં સાહેબને ટેકો આપ્યો. ત્રિવેદી સાહેબ ગાડીની બહાર આવ્યા અને બ્લેક કોફી માણવા આવ્યા. સરસ સરસ વરાળ નીકળતી કોફીની ચુસ્કી ભરતા હતા અને મારી સાથે વાત કરતા હતા. પેલો ગરીબ માણસ ટીકી ટીકીને સાહેબને જોઈ રહ્યો હતો. થોડી વાર પછી એણે પૂછ્યું, માંડ માંડ હિંમત એકઠી કરી કે સાહેબ, તમે પેલા કિડનીવાળા ડૉક્ટર સાહેબ તો નહીં? એટલે મેં કીધું, હા, આ એ જ ત્રિવેદી સાહેબ છે. તું ઓળખે છે? તો સાહેબ, ઓળખું છું એટલે શું, આ ડૉક્ટર નથી, આ તો મારા ભગવાન છે. મારી પત્નીની બંને કિડની ફેલ થઈ ગઈ હતી ત્યારે હું એને લઈ ગયો હતો. સાહેબનું તમે નામે નહોતું સાહેબ, પણ સાહેબે મારી પત્નીનો જીવ બચાવ્યો, ડાયાલિસિસ કરી આપ્યું. કેટલોય સમય ડાયાલિસિસ મારી પત્ની ટકી અને પછી 6-8 મહિને એમણે કિડની બદલાવી આપી. આજે પણ મારી પત્ની જીવે છે. મારી ઘરવાળીને જો બચાવી હોય, નવું જીવન આપ્યું હોય તો આ ડૉક્ટર સાહેબ. એ પછી મેં છાપામાં એમના વિશે લખાયેલા લેખો પણ વાંચ્યા અને એ મને બહુ સાચા લાગ્યા. એટલે ત્રિવેદી સાહેબ બોલ્યા કે તે જેના વિશે વાંચ્યું છે એ તો હું તારી સામે ઊભો છું, પણ મારા લેખો જેણે લેખા છે ને એ આ ડૉક્ટર સાહેબ, Dr. Sharad Thakar, જે Doctor ni Diary લખે. પેલો માણસ અમને બંનેને પગે લાગવા માંડ્યો, ધન્ય થઈ ગયો. સાહેબ કોફી માણતા હતા ત્યાં એ માણસે મને બાજુમાં બોલાવ્યો કે સાહેબ જરા દૂર આવો ને, મારે કામ છે. પછી મને પૂછ્યું કે સાહેબ એક સવાલ પૂછું? શું? કે બહુ નાનો માણસ છું, મને ખબર નથી કે આવું બહારથી થાય કે ન થાય, પણ તમને વિનંતી કરું છું કે તમે મને આટલું મારું કામ કરી આપો. તો શું કરવું છે? તો કે મારે ત્રિવેદી સાહેબને પગે લાગવું છે. મેં તો ગાંડા, આમાં કયું મોટું કામ છે? સાહેબને પોતાને ગમશે. અને એક ગરીબ માણસ રાત્રે 2:45 3 વાગે મહેસાણા અમદાવાદના હાઈવેની બાજુના ધૂળમાં લાકડીની જેમ લાંબો થઈ એમના પગમાં પડી ગયો અને બૂટ ઉપર હાથ મૂકીને પોતાના માથાને રડવા. ત્રિવેદી સાહેબ કોફી પૂરી કરી ચૂક્યા હતા. અમને કપ પાછો આપ્યો. મેં 50ની નોટ કાઢી પેલા માણસને આપી. એ માણસ કે સાહેબ મને પાપમાં પાડવા માંગો છો? ત્રિવેદી સાહેબને કોફી પીવડાવી એના હું પૈસા લેતો હોઈશ. એ તો હમણાં તો તું એક રૂપિયો ઓછો કરવા માટે તૈયાર ન હતો, અત્યારે 50 રૂપિયા જતા કરીશ. તો કે સાહેબ મારી ચામડીના જોડા સીવડાવીને ફરિસ્તાના પગમાં પહેરાવું ને તો એ ઓછું છે. આજે હું ધન્ય થઈ ગયો. મને એમના માટે કોફી બનાવવાની તક મળી અને મને એમના પગ ચૂમવા મળ્યા. અમે ગાડીમાં બેઠા, ત્રિવેદી સાહેબ કંઈ જ બોલ્યા વગર મારી સામે જોઈ રહ્યા હતા અને હું એમને જોઈ રહ્યો હતો. અમદાવાદ આવ્યું, એમના ઘર પાસે એમને ઉતારતા વખતે મેં કીધું કે સાહેબ, મને છેવાડાનો માણસ એટલે શું આજે સમજાઈ ગયું, અનટુ ધ લાસ્ટનો અર્થ સમજાઈ ગયો. સાહેબ, અમે દર્દીઓ સુધી પહોંચ્યા છીએ, કદાચ અમે માણસો સુધી પહોંચ્યા છીએ, તમે છેવાડાના માણસ સુધી પહોંચ્યા છો. મિત્રો, તમારી સાથે ક્યારેય મેં પડદો રાખ્યો નથી. હું બહુ પારદર્શક રહ્યો છું અને એ જ પારદર્શકતાથી હું કબૂલ કરું છું કે 37 વર્ષની ઉંમર સુધી હું એટલો બધો સારો નહોતો. ડૉક્ટર તરીકે પૂરેપૂરો પ્રોફેશનલ રહ્યો છું. કામ કરવું, નિષ્ઠાપૂર્વક કામ કરવું, દર્દીની ડિલિવરી, એનું ઓપરેશન બધું સરસ રીતે કરી આપવું, કોઈ કોમ્પ્લિકેશન ન થાય એવી રીતે, અને એના માટે મારી જે ફી થતી હોય એ પૂરેપૂરી લેવી. હું દ્રઢપણે માનતો હતો કે ઘોડા અગર ઘાસ સે દોસ્તી કરેગા તો ખાએગા ક્યા. પણ ત્રિવેદી સાહેબ જેવા માણસો જોડે રહીને 38મા વર્ષથી જ્યારથી હું લખવાનું શરૂ કર્યું ત્યારે આ મહાનુભાવના જીવન સાથે હું જોડાતો ગયો અને ત્યારે મને સમજાતું ગયું કે જિંદગી એ માત્ર ભૌતિક સુખો માટે કે સમૃદ્ધિ માટે નથી બની. ભગવાને આપણને જિંદગી આપી છે તો જિંદગી સાથે કોઈ નવો અર્થ પણ આપ્યો છે. એ અર્થને આપણે જાણતા નથી, આપણે સમજવાનો પ્રયાસ કરતા નથી. એક શાયરનો મને શેર યાદ આવે છે, જિંદગી ઓર સિર્ફ જીને કે લીએ, જિંદગી માત્ર જીવવા માટે જ છે? ના, એવું તો હોઈ શકે જ નહીં. શાયર કહે છે, જિંદગી ઓર સિર્ફ જીને કે લીએ, જિંદગી ઇતની બેમકસદ હો નહીં શકતી. જિંદગીનો કોઈ મકસદ હોય છે, એ મકસદ આપણે શોધવાનો હોય છે, આપણે મેળવવાનો હોય છે. અને એ મકસદ મને ત્રિવેદી સાહેબ જેવા મહાન ડૉક્ટરોએ બતાવ્યો છે. મિત્રો, બોલતા બોલતા મારી આંખ ભીની થઈ ગઈ. કદાચ મારો અવાજ થોડો ડુમાયો હશે, માફી માંગુ છું. મારા વાચક ઉપર મને વિશ્વાસ છે, સાંભળતા સાંભળતા તમારા કાનમાંથી પણ આંસુ ખેરા કે નહીં જરૂર જણાવજો. તમારી પ્રતિક્રિયા, તમારા ફીડબેક વાંચવાની મને પ્રતીક્ષા રહેશે. આભાર.